સંધ્યા અસ્ત થઈ ગયા છે ભગવાન સૂર્યદેવ, પણ સંધ્યાનો કલર એટલો બધો સુંદર છે, મનમોહક દ્રશ્ય છે કે જીવનની અંદર જ્યારે સંધ્યા અસ્ત થવાનો સમય હોય ને, સૂર્યદેવ અસ્ત થાય, સૂર્ય એ આત્મા છે, તો જ્યારે આપણા જીવનની અંદર અસ્ત થવાનું એટલે આપણું જીવન પૂર્ણ થવાના આરે હોય, એને સંધ્યા કહેવાય. કે જીવન અને મૃત્યુ બેની વચ્ચે સંધ્યા એટલે અડધું, અડધા સૂર્ય દેખાય, અડધા અસ્ત થવાની ત્યારે એ ડૂબી જવાની ત્યારે. એમ આપણું જીવન પણ એક દિન સમયે નષ્ટ થાય એટલે મૃત્યુ થાય એટલે ડૂબી જાય. પણ એની અંદર જો કોઈ ભજન કરી જાય અથવા એને ઓળખી જાય કે મારે હવે જવાનો સમય થઈ ગયો છે, તો આવા સમયની અંદર જો કોઈ પણ મનુષ્ય પોતાના આત્માનું કલ્યાણ કરવા માટે અને જો કોઈ શિવના દરબારમાં પહોંચી જાય અને અહીંયા આવીને ભગવાન સદાશિવના આ બેલ ગરુડઘંટ કહેવામાં આવે છે, તો એ અવાજ કરીને જીવનની અંદર જ્યારે ધર્મ પાળવામાં આવે છે ત્યારે ધર્મની અંદર આ નંદીને ધર્મ કહેવામાં આવે છે. હવે કળિયુગના એક જ શરણ બાકી છે. ત્રણ શરણ સતયુગ, દ્વાપર ને ત્રેતા, એ ત્રણ યુગ વયા ગયા. હવે ફક્ત આ એક જ શરણ ઉપર ધર્મ ટકી રહ્યો છે. તો ધર્મને સાચવવા માટે, જીવનને ધન્ય બનાવવા માટે ધર્મ પાળવો પડે. સતયુગમાં કેવળ નામ આધાર. જો ફક્ત આપણે નામ જ લઈને કોઈ તપસ્યા કરવાની એવી કોઈ હવે જરૂર નથી અત્યારે કળિયુગમાં. પણ સત્યને પકડી લે, આમ કુર્મનારાયણની જેમ બધી ઇન્દ્રિયને સકેલીને, બધી લોલુપતા છોડીને, માયા, મિલકત, કુટુંબ, કબીલું જે કંઈ હોય તેને છોડીને આ બધી ઇન્દ્રિયોને સકેલી લેવી પડે. એને કુર્મનારાયણ કહેવામાં આવે અથવા કાચબો. અને પછી ગણપતિ ભગવાન, તેઓ જ્ઞાનના દાતા છે. અને હનુમાનજી મહારાજ તે પોતાના બુદ્ધિ, બળ, વિદ્યા, જ્ઞાન અને બ્રહ્મ શક્તિ આપે છે. જ્યારે બ્રહ્મ શક્તિ આપણામાં આવે ને ત્યારે આપણે જીવન મુક્ત થઈ શકીએ છીએ. ગર્ભગૃહની અંદર હવે મંદિરની અંદર આરતી પૂર્ણ થઈ ગઈ છે. માટે હવે શિવજી ભગવાનના આપણે સંધ્યા અને આરતી લઈને અને આપણે જ્યારે આપણા ઘર તરફ પ્રયાણ કરતા હોઈએ ત્યારે જીવનની અંદર એક અનોખો અને અલભ્ય જીવનને એક લાભ મળતો હોય છે. જીવન એકદમ પ્રફુલ્લિત થઈ જાય. તમે દર્શન કરવા જાઓ ને એટલે તમારું જીવન પ્રફુલ્લિત થાય. માટે આવા ભગવાનના દર્શન કરીને, હનુમાનજી મહારાજના દર્શન કરીને આપણું જીવન વ્યતીત કરીએ. અસ્તુ. ઓમ નમો નારાયણ.